મને મૂકીને તું દાંડિયા રસમાં વહી જાય એમ. લગન છે એટલા વર્ષ છે. આ બધા જો અત્યંતા બેન અને આ તૈયાર થઈ ગઈ, ડાયમંડ નકરા સમકે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધા મજામાં છીએ? તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. બ્લોગ સ્ટાર્ટ કર્યો છે સાંજે, કારણ કે રાત્રે જ કરવો પડે. આપણે જવાનું છે આજે દાંડિયા રસમાં. જમવા બેસી ગયા છે, ખાવાનું તૈયાર થઈ ગયું છે. તો જો બપોરે આપણે જમી આવ્યા ને એનો વિડીયો બનાવ્યો હતો ને આ પાર્ટ ટુ બનાવ્યો છે, કારણ કે એકમાં તો એડજસ્ટ થાય નહીં. તો આપણે અત્યારે દાંડિયા રસમાં જવાનું છે. બા પીઠીઓમાં જઈએ. પીઠીઓમાં હું નહોતી ગઈ એટલે બ્લોગ નથી બનાવ્યો, કારણ કે ફેનિલ અને અત્યંતાને સ્કૂલેથી છૂટવાનો ટાઈમ થઈ જાય એટલા માટે પીઠીઓમાં હું નહોતી જઈ શકી. બા જઈએ એવા છે, બતાવું તમને હમણાં. એને પીળી હાડી પહેરી છે, જમવા ગયા ત્યારે અલગ પહેરી હતી અને અત્યારે પીળી પહેરી છે. અને આપણે જો આવીને ઘરનું કામ કર્યું બધું, ત્રણ સાડા ત્રણે વહી આવ્યા હતા. તો વિડીયો લાંબો થઈ જાય એટલા માટે આપણે પાર્ટ ટુ બનાવ્યો છે દાંડિયા રાસનો સ્પેશિયલ. મસ્ત મસ્ત જો જમવાનું તૈયાર થઈ ગયું છે. લસણની કઢી બનાવી, રોટલો બનાવ્યો, ભાખરી બનાવી અને સા દૂધ બધું મસ્ત મસ્ત જમવાનું છે. તો તમે પણ બધાય આવી જાઓ જમવા, હાંસનું વાળું કરવા. અને થાકી તો ગઈશું પણ દાંડિયા રસમાં જવું પડશે, એમાં કઈ હાલશે નહીં. તો આપણે તૈયાર થાવું, પણ ઘડી ખમી હજી ખાઈ લઈએ, વાસણ પોતા કરી નાખી, પછી જવાનું છે. બાળકો બે લેસન કરવા બેસી ગયા અને ફેન પપ્પાને જમવા બોલાવો, ફેને હાલો ને હવે ખાવા. એ આવતા નથી ક્યાર ને હાથ પડો પીરસીને બેઠી ને તોય આવતા નથી,
આવું ઘડીક શાંતિ તો રહે યાર.
પણ એટલી બધી વાર હોય.
તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો એવો બધે મજામાં જ છો. તો સાંજે સાંજે તમારા બધાનું વ્લોગમાં સ્વાગત છે. તે સાંજે વ્લોગ કેમ સ્ટાર્ટ કર્યો?
મેં કીધું બધાને મારે દાંડિયા રસમાં જવાનું છે એમ, તમારે આવું?
હું તારે વાહ વાહ, મને મૂકીને તું દાંડિયા રસમાં વહી જાય એમ. લગન છે એટલા વર્ષ છે, તું મને મૂકીને ગઈ છે તે આજ તું મને આ મને એમ કે હું હવે આના હું મારે વાત કરવી.
એટલે મેં એમ શું કીધું ખબર? મેં કીધું હું દાંડિયા રસમાં જાય ને અમારે બધાને દાંડિયા રસમાં જવાનું છે. દાદા ભાઈ જશે કામે અને અમારે બધાને જવાનું છે દાંડિયા રસમાં. બાને, બે બાળકોને, અમે બે જણા બધા જાવ. તો ખાટ કન્ટિન્યુઅર બ્લોગમાં બના રહીજો. તમે કેવા તૈયાર થાય. આપણે તો સાદા ને સિમ્પલ જ તૈયાર થવાનું છે.
આવી રીતે ટીટોળો હે દોઢિયો કેમ ભાઈ?
આવડે તમને?
આમ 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 સાદો રાજો.
એ તો બધાએ જોયું જ છે, કારણ કે નવરાત્રીમાં અમે લેતા હતા. ગરબા રમવાનો તો બહુ શોખ છે જ તે. તો સારું હાલો આપણે જવાનું છે દાંડિયા રસમાં. તો તૈયાર થઈ ને તમને બતાવશું કેવા તૈયાર થયા એમ. તો સારું પેલા ખાઈ લઈ, ખાવું પછી આપણે એવું બધું થાય ને. સારું તો પછી મળીએ.
તો ફેમિલી જો આપણે જમી કરવીને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને મારા મમ્મી જો તૈયાર થઈને બેઠા છે કે હવે તૈયાર નથી થવાના એ મને કઈ ખ્યાલ નથી, પણ એ પીઠીમાં જતા એની સાડી પહેરી છે. તો તૈયાર થઈને બેઠા છો કે હજી તૈયાર થવાનું બાકી છે?
નહીં, તૈયાર થઈને બેઠી ને પીઠીમાંથી જઈને આવીશું.
હા, તો હરખ હોય ને, ભત્રીજાના લગ્ન છે કા?
હરખ હોય ને, ભત્રીજાના લગ્ન છે એટલે પીઠિયું પતી ગયું પાંચ વાગ્યા પછી ઘેર આવીને પછી હજી દાંડિયા રસમાં જવાનું છે.
દાંડિયા રસ લેવા
હા, દાંડિયા રસમાં એ પાછા કપડા બદલાઈ નાખશું.
એવું છે?
બદલાવા જ પડે ને પાછા. આ તો પીઠીના કપડા કહેવાય,
એટલે તો મેં કીધું, તો એટલે જ મેં કીધું હજી તમારે તૈયાર થવાનું છે કે?
પીળા. આ તો પીળા કહેવાય કે નહીં પીઠીઓના. હવે પાછા લીલા પહેર લેવાનું. તો બધા જાવું જ ને.
હા, તે સારું. જો ફેમિલી, હમણાં હા હમણાં જઈએ આગળ. હવે છે ને આગળ ત્યાં જઈને આપણે મળીએ, બરાબર? પેલા તૈયાર થઈ જાય ધીમે ધીમે, તૈયાર થવા મજા કલાક વહી જાય. તો સારું ફેમિલી, જો આપણે મસ્ત તૈયાર થઈ જશે, મોટું બધું ધોઈ નાખ્યું છે. તમારા અત્યંતા બેન જો તૈયાર થઈ ગઈ.
હા તો
જો આ બધા જો અત્યંતા બેન અને આ તૈયાર થઈ ગઈ, ડાયમંડ નકરા સમકે તૈયાર.
એવું
હું જો મારા મમ્મી જો મસ્ત
હાલો મસ્ત
ઈ સમકે બધા
બધા તૈયાર થઈ ગયા.
ગરબા ગાવા.
સમકે.
હું વધારે સમકું છું ફેરી ભાઈ તો ઈ તો એ
હા, સાચી વાત છે.
હાલો અમે નીકળીએ હળવું હળવું.
જો અમે બાપ દીકરો સેમ ટુ you. જો આ ઈ આપણે ઈ આપણે કાંઈ કપડા ચેન્જ નથી થતા,
આ તો મારો કાનો છે, કાનો.
ચેન્જ નહીં. હું હું હું
ચેન્જ નહીં કરતે હમ.
મારા ફેનિલ ને છે ને હું કહું તમને કપડાનો હસોડો શોખ ને એવો બસ સારો. કોઈ દી નો કે મને આવા કપડા લઈ ગયો, મને કે લેંગો ટી શર્ટ લઈ ગયો, એમ કે દોકડો છો નો કાનો.
વાહ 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 વાહ.
છોકરો છે એમાં ફેશન.
<laughs>
ફેનિલ ને કાંઈ ફેશન, એક દિવાળીના ફટાકડા અને ઉતારણીમાં આમ દોરીન પતંગ ઉતરાયણ.
ઉત્તરાયણ. હા.
હા, દોરીન પતંગ હોય એટલે આવી ગયો, પણ વણ નથી લઈ દેવાનું હો.
હા, ઓન નહીં. હા, તે હારું. હાલો ફેમિલી જાય, ઓલરેડી આપણે બહુ મોડું થઈ ગયું છે, તો હાલો હવે જઈએ.
એ શેઠ મારો સાંભળો શેઠાણી મારી રાધા, શેઠ મારી છે બાધા. એ શેઠ મારો રંગીની રાધા લઈને બેઠી છે બાધા. હે રંગીની રાધા લઈને બેઠી છે બાધા. ઓ બોલે ના ચાલે રિહાણી મારી રાધા, બોલે ના ચાલે બેઠી છે બાધા.
ઓય કેમ થયું?
ગરમી થાય, થાકી જા પછી.
ગરમી થાય? આ તો અમારે થાકી ગઈ કે ગરમી થઈ ગઈ. અહીંયા ફૂલ મોજ છે જો. જા જા લેવા જા. તો હારો ફેમિલી, આપણે જો રાસ ગરબા રમતા આવી ગયા છીએ અમારા સબસ્ક્રાઈબરની ઘરે. આમ તો ઓળખી જા છે, પણ હમણાં અત્યારે જતા ઓળખાણ પડી છે, ઘણા વર્ષથી સંબંધ છે પણ આપણે ખ્યાલ નતો. તો નીચે જો ડીજે વાગે છે રાસ ગરબા માટે, અને અમે જો આ માસીની ઘરે આવી ગયા છીએ. જો આ બધા
પરાણે ચા બનાવ્યો,
જો આ માસાની ઘરે જો <laughs> કેમ છે, સારું છે ને? <laughs> તો અહીં બધા બેઠા છે. અમે ના પાડી, નીચે રાસ ગરબા ચાલુ છે અને ચા પાણીની ના પાડે તોય પરાયણે ગઈ છે. અને એમની ઘરે મહેમાન જ બેઠા છે. જો અહીંયા અહીંયા બધા મહેમાન જ બેઠા છે.
હા હા હા,
કાંઈ નહીં, એટલી તાણી કરી છે ને તો આપણે હે
આ બેન છે ને મારા પેલા ને નાનપણના બેનપણી છે, એની ઘરે આપણે આવ્યા છે ચા પાણી પીવા.
એવું છે.
હા, એવું.
હા તે હારો હાલો ચા પાણી પી લઈએ. દૂધ બનાવી નાખ્યું. કા ના પાડતા તો તોય દૂધ બનાવી નાખ્યું ને?
પરાણે દૂધ બનાવ્યું જો કાજુ બદામ વાળું હો, મસ્ત.
જો ના પાડતા ને તો પરાણે દૂધ બનાવી નાખ્યું. હું કામ બનાવ્યું તમે યાર?
એ
કેટલી વાટ જોતા હશે આપણી કા.
બે વખત કેવરાય, બપોર આવ્યા હતા ને બાની તઈ કેવરાયું છે મેં આવજો એમ, એટલે આવવું પડ્યું અમારે.
દીદી દીદી
કાંઈ નહીં, જો ફેમિલી આપણે ટાઈમ નતો ને તો આપણે પાંચ મિનિટે બેસવા માટે આવી ગયા છે મહેમાન ગતિ કરવા.
બહુ પૈસાના તાણે અમને બપોરે કેવા આવ્યા હતા.
તો આ બધા દૂધ ને એવું પીવે છે. કાંઈ નહીં, હવે આપણે જઈએ. હવે નીચે રાસ ગરબાનો પ્રોગ્રામ ચાલુ છે, તો હવે ન્યાય આપણે ઘડીક જવું જોઈશે.
સારું ફેમિલી આવી જાઓ, સરસ મજાનો નાસ્તો કરવા. જો સમોસા આવી ગયા છે. જો અહીંયા બધા બેસી જાય. આ કેવી લાઈન કરી છે, ટ્રેન જેવા કર્યા તો તો આ લાઈન ટુ લાઈન જો તો કેવી લાઈન કરી, ટ્રેન જેવી લાઈન કરી કા.
જગ્યા મળે ને તો બે
તો મારા મમ્મી ની બેસી જશે. હા બધાને સમોસા ખાવ છો? મારા ભાગના વધારે લઈ લેજો, ભૂખ લાગી છે બહુ હો. <laughs>
ભાવના એક ચાર લીધા.
એ તો લઈને ભાઈ ભાભી થઈ ને, વરાજાની ભાભી રહ્યા ને, બરાબર છે. તો આગળ બધા લાઈન ટુ લાઈન બધા બેસી જશે. હે સાચી વાત છે, ઠેકડા મારે એટલે ભૂખ વધારે લાગે ને, કેમ કે બપોરે જેમાં હોય ને બપોરનું તો હું જરી જાય, એટલે અત્યારે ભૂખ લાગી. સારું હાલો આપણે હવે સમોસા ખાઈ લઈએ. તો સારું ફેમિલી જો રાસ ગરબામાંથી આવી જશે ઘરે, મસ્ત બહુ એટલે બહુ મજા આવી ગઈ. અને રે જો અમારા અત્યંતાબેનની ગળામાં સુંદડી નાખી દીધી, ઝીંચક ઝીંચક થઈ ગયું, મજા આવી ગઈ. હા
થાકી ગઈ,
એટલો બધો લીધો.
પેટ દુખતી હતી, દાંડિયા રાસ લીધા થાકી જા હાવ. જાઈને હુઈ જાવ તો આરામથી મસ્ત નાસ્તો કરી લીધો. હવે એક ગ્લાસ આખો પાણીનો પીને હુઈ જાવ.
વાગ્યા કેટલા જો, એક વાગી ગયો.
એક વાગી જાવ.
અડધી કલાક આપણે ઘડિયાળ આગળ છે, એક વાગી ગયો છે ના ભાઈ.
કઈ નહીં, હારું હાલો હવે તમે બધા હુઈ જાઓ.
હમ.
તો છોકરા તો લાંબા પડવા જ મળ્યા છે, તો તમે હુઈ જાઓ, અમે હુઈ જઈ. તો આજનો વિડીયો આપણે કરશું પૂરો. વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળશું નવા બ્લોગની સાથે, ક્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.